ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ગઢડા તાલુકાના ઢસા ગામે બ્રિજ પાસેથી હત્યા કરેલી હાલતમાં યુવાનનો મૃતદેહ મળી આવ્યો. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઢસા ગામ નજીક બ્રિજ પાસેથી એક યુવાનનો હત્યા કરાયેલો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ બોટાદ ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં મૃતક યુવાનનું નામ જનકભાઈ કોતર અને તે ઉમરાળા તાલુકાના ટીબી ગામનો વતની હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં એવું પણ બહાર આવ્યું છે કે મૃતક યુવકને ટીબી ગામની એક યુવતી સાથે પ્રેમ સંબંધ હતો. આ પ્રેમ સંબંધને કારણે યુવતીના પરિવારજનોએ જ યુવકની હત્યા કરી હોવાનું પોલીસ માની રહી છે. આ ઘટના અંગે ઢસા પોલીસે કુલ 8 શખ્સો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના પંથકમાં જ ખળભળાટ મચાવ્યો છે અને પ્રેમ સંબંધના કરુણ અંજામનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. ન્યૂઝ 9 ગુજરાતી.
ઢસા પોલીસ સ્ટેશન ખાતે આજે મરણ જનાર છે જનકભાઈ વિનોદભાઈ કોતર, તેમની હત્યા થઈ હોય તે અંગેની હાલમાં પ્રાથમિક ફરિયાદ છે તે પોલીસ સમક્ષ આવી છે. તેમાં જે ફરિયાદી સાગરભાઈ ધીરુભાઈ કેરાસિયા છે તેમના દ્વારા આ ફરિયાદ આપવામાં આવી છે. આ બનાવની વિગત જોઈએ તો આજે મરણ જનાર જનકભાઈ છે તેમને જે દીકરી પીયુ છે તેમની સાથે પ્રેમ સંબંધ હોવા અંગેની ઘરના સભ્યોને જાણ થઈ ગઈ હતી અને આ જાણના આધારે આજે મરણ જનાર જનકભાઈ કોતર છે તેમને આરોપીઓ છે તેમના દ્વારા ગુનાહિત કાવતરું રચી અને તેને ઢસા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવી અને માર મારવામાં આવ્યો હતો અને ત્યાં તેને સારવારમાં મૃત્યુ જાહેર કરેલા છે. આ બાબતે ઢસા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 103(2) તથા 140(2) વગેરે મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલમાં જે આરોપીઓ છે કુલ 5 આરોપીઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને 3 અજાણ્યા ઇસમો છે. જે બનાવનું કારણ છે તે માટે અમે તેમના પરિવારજનો સાથે પણ સંપર્કમાં કરી અને આખી બનાવની વિગત છે તે જાણવાનો પ્રયત્ન કર્યા છીએ અને આરોપીને પકડવા માટે જે ટીમ છે તે અમારી કાર્યરત છે અને કુલ 3 ટીમો છે તે અલગ અલગ જગ્યાએ હાલમાં તપાસ કરી રહી છે.